જૂના અમદાવાદની પોળ, અહીં ઉત્તરાયણ માત્ર તહેવાર નથી, એ તો જીવનનો જુસ્સો છે, મિલનનો રંગ છે અને આનંદની ઉડાન છે. સવારના સૂરજ સાથે જ છત પર ચહલપહલ શરૂ થઈ જાય. ક્યાંક ઊંધિયુંની મોહક પૂરી સુગંધ ફેલાય તો ક્યાંક પૂરી જલેબી તળાતા તળાતા મોઢામાં પાણી આવી જાય. ચટાકેદાર ખાવાનું, ગરમ મસાલા ચા અને વચ્ચે વચ્ચે "ચલ આવ, થોડું ખાઈ લે" એ પ્રેમાળ પોળની રિવાજ. છત પર ધાબા પરથી ડીજેના ધમાકેદાર બીટ્સ, યુવાનોનો ડાન્સ, હસતા ચહેરા અને રંગબેરંગી પતંગોથી આખું આકાશ રંગાઈ જાય. પતંગ ઉડાડવાની મસ્તીમાં કાચી ડોરની સરસ સરસ અવાજ, "અરે લઈ નાખ, હા હા, કાપ્યો!" અને તરત જ આખી પોળ ગુંજી ઉઠે, "કાઈપો છે!" પતંગની લપેટ માટે ઊંચા નીચા છાપરા પર દોડાદોડ, "લપેટ, લપેટ, ઝડપથી લપેટ" ના ચીસો. માથા ચહેરા પર ખુશીના તેજ સાથે ફંફોસાયેલું પતંગ હાથમાં આવતાની મજા જ કંઈક જુદી. સાંજ પડતા તો છત પર ગરમાની મોજ. ચા, ભુજિયા, હાસ્ય, ગીતો અને પોળની અનોખી ભાઈચારો. બાજુના મકાનથી ઊંધિયું આવે, અહીંથી જલેબી જાય. એક પોળ, એક પરિવાર. અંતે રાતે દીવડાઓની ઝળહળમાં ઢોલ નગારા અને ડીજેના બીટ સાથે બધા મળી ઉજવે ઉત્તરાયણ, પોળનું ગૌરવ, આનંદની ઉડાન.